RANAVAV માં પ્રિન્સ આગાખાન પ્રીસ્કૂલ ખાતે welcome નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓ તથા વિદ્યાર્થીઓના માતાઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી welcome નવરાત્રીમાં ભાગ લીધો હતો. અહીં બાળાઓને તહેવારોનું મહત્વ સમજાવવા દરેક તહેવારની ઉજવણી કરવામાં આવે છે.
મારું નામ હસીના ઢાલાની છે. આગાખાન એજ્યુકેશન સર્વિસ ઇન્ડિયા સંચાલિત આગાખાન પ્રી સ્કૂલ રાણાવાવ છે ઘણા વર્ષોથી બાળ વિકાસ માટેનું કાર્ય કરી રહી છે. આ એ સંસ્થા છે એ બાળકોને ધ્યાનમાં રાખી અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહી છે, જેમાંની એક પ્રવૃત્તિ છે કે બાળકોનું સામાજિક વિકાસ સારું થાય, તો એના માટે થઈને આજ રોજ અમે નવરાત્રિનું સેલિબ્રેશન રાખેલું છે, જેમાં welcome Navratri નામનો પ્રોગ્રામ કરેલો છે અને જેમાં બાળકો તેમજ વાલીઓને સામેલ કરેલ છે. જે 0થી 6 વર્ષના બાળકો છે એ અને એમના વાલીઓ છે આ એ પ્રોગ્રામમાં આવે અને આ એ કોમ્પિટિશન છે એમાં પાર્ટિસિપેટ કરે અને સંસ્થા વિશે તેમજ બાળકોના વિકાસમાં તેઓનું ભાગ આપે. આ માટે થાય અને અમારી સંસ્થાના એલએમસી મેમ્બર જે છે એમનો ખાસ રોલ છે અને અહીંયાનો સ્ટાફ છે એમનો પણ ઘણો જ ઉમદા રોલ છે. આ લોકો દ્વારા આયોજિત કરવામાં આવેલ છે આ એક પ્રોગ્રામ.